હવે અમે જો ધોકા પસાડીએ તો અમારું ધોકા પસાડવાનું ના બે હાલે. કોકના પૈસા અમે કટવી કટવી દેતા, તેના બદલે અત્યારે અમારા બૂસ માર્યા. લ્યો, શું કરવું હવે? અમે એ નથી કરીએ કે એવું ને કોકના પૈસા કટવી દેતા હતા ને અમારા બૂસ મારે. આ દુનિયા છે ને બાપુ, દોરંગી દુનિયા છે, એના ધોકા ધરવાની જરૂર નથી. બાકી બુદ્ધિના ગાળિયા છે. અત્યારે ભણતર વધ્યું છે સો ટકા, પણ જેટલું ભણતર વધ્યું છે ને એટલા એના માતા પિતા દુઃખી છે. હું તો ગમે ત્યાં ભલામણ કરું ને, ભજનમાં જાઓ, પ્રોગ્રામમાં જાઓ, મારી ભલામણ એક જ હોય કે માને ને બાપને બાપુ બે ટાઈમ સારો રોટલો દેજો. જિંદગીમાં જો મોળો દી ઉગે તો તમારો ગુલામ થઈ જો રામ. માન બાપ જેવા બાપુ ભગવાન ક્યાંય છે નહીં. એક કુટુંબ પરિવારમાં એકતા રાખો, વ્યસનથી થોડાક આઘાર્યો અને માત પિતાની સેવા કરો. કાંઈ કરવું ન પડે. આ માંડવા ન નાખો તો હાલે ને મંદિર ન બનાવો તોય હાલે ને કથાયું ન કરો તોય હાલે. જે કરતા હોય કરજો, એમાં મારી કોઈ ના નથી. પણ મા બાપને દુઃખી કરીને કોઈ પણ કાર્ય કરો અને જિંદગીમાં જો ક્યાંય ચોપડે ચડે તો તમારો ગુલામ થઈ જવું ભાઈ. મેં મારા જીવનમાં, મેં હમણાં કીધું એમ, મેં કોઈ દી સારું કામ કર્યું જ નથી. મેં કોઈ મંદિરે નથી ગયો, સાધુને સીતારામ નથી કર્યા, કોઈને દસ રૂપિયા નથી આપ્યા, મારી મારી બજારે કોઈ માગણ ન આવે. પણ મેં કામ જ એક સારું કર્યું કે મા બાપની સેવા મેં ભાવે કભાવે કરીને એમાં આપણો મેળ પડી ગયો. બાકી આપણે ક્યાંય સારું કામ કર્યું નથી. એટલા માટે મારા જાત અનુભવ છે, એટલે હું પાવરથી કહું છું કે તમે મા બાપની સેવા કરજો જો સુખી થવું હોય તો. આ બહેનોને ખાસ કહું કે તમારા હાહારિયામાં ગયા પછી તમારા સાસુ સસરા છે ને એ જ તમારા મા બાપ છે. લખવું હોય તો લખી લેજો. તમને જન્મ આપવાવાળા મા બાપે કન્યાનું દાન કરી દીધું, એ તમને કોઈ દી જિંદગીમાં ન રાખે. હારી પેઢી જોતી હોય, હારા દીકરા જોતા હોય, હારો ધંધો જોતો હોય ને તો મા બાપની સેવા કરજો. બાકી વાતમાં કાંઈ છે નહીં. અને મા મા ધારે નહીં કરી શકે. એક લખી લેજો, જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગ્યો ત્યાં દેશની આબરૂ દીકરીઓએ રાખીશ. કયો તો હવાર સુધી દાખલા આપું. હે ભગવાન હારા દીકરા દે, હે ભગવાન હારા દીકરા દે. શું અહીંયા દુકાન છે તમને કે એમ આપી દે? એમ નથી. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. વાણંદ પાસે જઈને વાળ કપાવે દીકરીઓ. ખોટું લાગે તો માફ કરજો, આપણે કાંઈ એવું છે નહીં કે આના ઉપર આપણા રોટલા હાલે છે, એવું કાંઈ છે નહીં. હું તો સત્ય જ કહેવાનો. વાણંદ પાસે જઈ અને આપણી માયુએ વાળ કપાવ્યા હતા. હે, આપણે આપણી માયુનો એક ઇતિહાસ જોવો કે આપણી માયુ આ ક્યાંય જઈ કોઈની પાસે વાળ કપાવ્યા, પાંચ પાંચ હજારની હાડીઓ હોય ને ઉઘાડા માથે રખડતી હોય, ખુલકડોના પૂંછડા જેવા ચટિયા હોય ભાઈ, આમથી આમ ને આમથી. અરે તારો વેતો આમાં દીકરા હું થાય ભલામણા. હે, છત્રપતિ શિવાજી રાણાની વાતો કોની પાસે જઈને કરી? માં તો માં છે મારા રામ, ફેશનની માપ હોય.
દુનિયામાં બાપુ શેડો લાવી દીધો, શેડો, સંસ્કાર સંસ્કાર ખતમ કરી નાખ્યા. હું તો એમ કહું, તમે વિચાર કરો કે જ્યાં ધર્મ કોઈ પણ જગ્યાએ કોઈ ઇતિહાસ તમારે ખોલવાની છૂટ, એક પુરુષ જ્યાં મોળો પડી ગયો ને ત્યાં બધે દીકરીઓ લગામ હાથમાં લીધી, તમે બેહી જાઓ બાપુ. દીકરીઓએ કીધું જણને બેહી જાઓ, અમે અમે આ સંભાળી લઈશું. સગાળસા તમે વિચાર કરજો, દીકરો કપાવ્યા પછી સગાળસાને કીધું કે આ વાંજિયા થઈ ગયા, હવે હું ખાવ નહીં. તેથી સગાળસા ભાંગીને ભૂકો થઈ ગયા ને ચંગાવતીએ લગામ હાથમાં લીધી હતી કે તમે બેહી જાઓ, એ હવે હું સંભાળી લઈશ. દીકરીઓ ધારે કરી શકે, પણ હવે આમાં તો અત્યારે આ ભણેલા ગણેલા અમને બોલવા જ નથી દેતા. લ્યો શું કરવું? એકચ્યુઅલી આવું કાંઈ હોય જ નહીં, લ્યો એમ જ કરે છે, ક્યાં જવું? એકચ્યુઅલીના દીકરાઓ જીવ છે એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવને ને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડશે. ભણતરથી, બુદ્ધિથી, વિજ્ઞાનથી જીવન શિવ એક તો કોઈ દી ન થાય રામ. એવા બુદ્ધિના ગાળિયા થયા છે, એવા ગાળિયા થયા છે. એક ભાઈ આમ દિવાલને ખીલી ખોડતો હતો, ઊંધી માથું રાખેલું દિવાલ કોઈને અણી કોઈ હથોડિયું મારતો હતો અને રિયો રિયો બબડે. એ કે કારખાના વાળા બુદ્ધિયું જ્યાં કે ઊંધિયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો, એ કે હું કહેશ તું? એ કે ખીલ્યું જો ને, એ કે ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા જઈને કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. અહીંથી પકડીને અહીંયા લઈ જાય, મારી આખી જિંદગી દિવાલો ફેરવી, પણ અહીંયા અહીંયા ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલો, નકે અહીંયા અહીંયા સમાધાન થતું તું ન કરી એ ક્યાં. અત્યારે આપણા આપણામાં જોવો તો નથી, મેં હું હતો એટલે થયું. ખરાબ જાય કે એમને કર્યું નથી. ગામમાં કોકનો સંબંધ ન થતો હોય, લગ્ન ન થતા હોય કોકના દીકરાના, અને એમાં મેળ પડી જાય, પછી આપણે વાતો કરે ને કે ઓલાના દીકરાનો મેળ નહોતો પડે એવું, પણ એ કે સારું મેળ પડી ગયો. એ કે ભાઈ અમે કેટલી વાર અહીંયા જઈ આવ્યા, અમે બધી જવાબદારી લીધી હતી કે તમારી દીકરીની અમારી દીકરી તકલીફ પડે તો અમારું ડેલો ઉઘાડું છે, અડધી રાતે આવજો ને આમ છે ને તેમ છે. પછી આપણે એમ કહીએ કે એને હાઉન કંદડે બહુ થાય કે એના કર્યા એના ઈ ભોગવે, હવે એના કરેલા છે કે તારા તો કે ઈ ભોગવે. હારા માં જ બાપુ આ દુનિયા ઊભી રહેવાની છે. અમને ખબર છે, અમે બોલીએ કે ગઈએ કે ત્યાં સુધી પછી તમે નથી બોલાવાના. હવે એ દરબાર જ્યાં ગઈ કે બીજાને કહો, બીજાને કહો, આ ઈ દુનિયા છે રામ. કહેવાનો મારો અર્થ ઈ છે, મોજ આવે ને ઈ કરવાની વાત. હું તો એમ કહું, સ્વર્ગ વર્ગની વાત જો કોઈ કરતું હોય ને ખોટી વાત. આર્યું ને ઈ સ્વર્ગ છે, આપણે બેઠા છીએ સ્વર્ગમાં બેઠા છે. ઘણા એમ કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે ને અહીંયા ફુવારા છે ને ઇન્દ્રની અપસરાયું નાચે છે, તો અહીંયા કોઈક જી આવ્યો હોય તો કોણ મારા પગ ઝાલવા એના? કાંઈ છે નહીં, બધું ડીંગો ડીંગ હાલે છે. આ રહ્યું ઈ સ્વર્ગ છે. બાકી કોઈ મને તો તમારા ભગવાન દેખાય છે કે મારો ભગવાન મને સાંભળે છે. તમને આમાં ન દેખાતું એ તમારો પ્રશ્ન છે, મારો પ્રશ્ન છે. ભજન સમજ્યા વગરની બાપુ વાત જ ખોટી છે. ભજન ભજન છે એ ભજન જ હોય, પણ સમજવા માટે સદગુરુ જોવે. સદગુરુ સિવાય બાપુ આ સમજાય બમજાય નહીં. એક વાણી કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કોક?
પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી મા જન્મી. આવું હોય? એમ કહીએ છીએ હોય, તમને ન સમજાય તમારો પ્રશ્ન છે, ભજન સમજાય નહીં એમ. આની માટે સદગુરુ જોવે, કોઈ નિયાળમાં ભણાવતું નથી. એટલા જ માટે મહાપુરુષો કહે છે, વાણી આપણે મોજ જ કરવી છે. ગોપાલદા બાપુને સાંભળવા છે. અમારે એક સંજય, જોકે તમારું ઘરેણું છે સંજય ને નિલેશ, નિલેશભાઈ સરસ મજાની santvani કરે છે, એને આપણે સાંભળવાનો છે. પણ બે ભજન કરીને આનંદ કરાવીને પછી આપણે એમને બેને સાંભળવા છે. એટલે એક વાણી મહાપુરુષો કહે છે, આહાલી ભરવાન પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. આહાલી ભરવાન પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. છોડી રે પિયરિયું મારે જાવું સાસરીએ, છોડી છોડી પિયરિયું મારે જાવું સાસરીએ સાસરીએ. એમાં શરમ મને સાની સાની, એમાં શરમ મને સાની સાની, બોલાવે સદે ગુરુ જ્ઞાની. આહાલી ભરવાન પાણી પાણી બોલાવે સદે ગુરુ જ્ઞાની, બોલાવે સદે ગુરુ. હા વિજાણંદ, હા.
પિયુજી વિનાનું મને ઘડીનો ચાલે ચાલે. પિયુજી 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 વિનાનો મને ઘડીનો ચાલે ચાલે. વીતી જાય છે જુવાની મારી, વીતી જાય છે જુવાની જુવાની. જો આપ આ આપણે પરણાઈ નથી હો, એમાં તો દુખી થઈ ગયા. આ પરણવાનું જુદું છે. આ સદગુરુની કૃપા હોય ને તો સમજાય. આ ગુરુ મહારાજની બાપુ જો મેળ થઈ જાય તો આ ભજન સમજાય. બાકી આ પછી ઓલા લગ્ન વગરના હોય ને એમ કે આપણું ગાતા લાગે, પરણી લેવાય. અમુક વાંઢા હોય ને એને આપણે ક્યાં કે પરણવાનું રવા દો કે હા તમે લાભ લઈ લીધો, અમને રાખવા તો લઈ લો તમે. આ બાપુ સદગુરુ મારા નાથ હારે લગ્ન કરવાની વાત છે. મારા મહાપુરુષો કહે છે વીતી જાય છે જુવાની બાપુ, તમારો ને મારો આ એક એક દી જાય છે, એક એક પળ બાપુ જાય છે. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. ચોવીસ કલાકમાં કાંઈક કરી લેજો, એ કરવાની વાત છે. વીતી જાય છે જુવાની જુવાની મારી, વીતી જાય છે જુવાની જુવાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. આહાલી ભરવાન પાણી પાણી, બોલાવે છે દે ગુરુ જ્ઞાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો. આમને જોરદાર એકદાર તાલીઓથી વધાવી લ્યો બા, તમારા મહેમાન છે બધા.
ઈંગલાને પિંગળાનો માર્ગ મેલી, ઈંગલા ઈંગલા પિંગલા ઈંગલા ને પિંગળાનો માર્ગ મેલી મેલી, સૂક્ષ્મણા માર્ગે જવાની જવાની હું, સૂક્ષ્મણા માર્ગે જવાની જવાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. આહાલી ભરવાન પાણી પાણી, બોલાવે છે દે ગુરુ જ્ઞાની, બોલાવે છે દે ગુરુ. જય હો, જય હો. આ બાજુ ગગન મંડળમાં ઊંધમુકો કૂવો, ગગન મંડળમાં ગગન મંડળમાં ઊંધમુકો કૂવો કૂવો, ભર્યા છે અમૃત પાણી એમાં, ભર્યા છે અમૃત પાણી પાણી, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. આલી ભરવાન પાણી પાણી, બોલાવે છે દે ગુરુ જ્ઞાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની.
દાસ સુતાન ને ગુરુ અનવર મળિયા, દાસ સુતાન દાસ સુતાન ને ગુરુ અનવર મળિયા મળિયા. વાતો બતાવી સાની સાની એને, વાતો બતાવી સાની સાની એને, બોલાવે છે તે ગુરુ જ્ઞાની. આલી ભરવાન પાણી પાણી બોલાવે છે તે ગુરુ જ્ઞાની, બોલાવે છે તે ગુરુ જ્ઞાની, બોલાવે છે તે ગુરુ જ્ઞાની. કર્મ લખાય કિરદાર, કર્મ લખા કિરદાર, કોઈ દી સઠી નાઈ ચૂકે નહીં. પછી હુનાર કરો તમે હજાર, આખીર જાડા ભરે. ડાબણ કોઈ ના આવે, કામ નહીં આવે. ના એ ડાપણ કોઈ ના કામ નહીં આવે, એ જે આવશે જો નહીં લગાર ભવિષ્યમાં જે માંડ્યું હોય તે જ થાય.
શુભ મુહૂર્ત ને સારા જો ઘડીએ લગ્નિયા રે લેવા, ઈ મુહૂર્ત ને એ જી મુહૂર્ત ને જો ઘડીએ એ જી રંગ ભર્યું રે ઋણાય ભવિષ્યમાં, જે માંડ્યો ઈ તે જ જાય. જાઓ ભીમ અર્જુન ને સદેવન કુળજી, પાંચમા છે ધરમ રામ. ભીમ અર્જુન એ ભીમ અર્જુન ને સદેવન કુળજી, પાંચમા છે ધરમ રાય. બરી સભામાં સભામાં એ ભરી સભામાં સતી દ્રૌપદીજીના એ જી ચીર તો વેરે લૂંટાય ભવિષ્યમાં, જે માંડ્યું હોય તે, જે માંડ્યું હોય તે, જે માંડ્યું હોય તે, જે માંડ્યું હોય. બાપુ કબીર બાપુ વાણીમાં કહે છે, જ્યાં જ્યાં ભજન છે ને બાપુ ત્યાં વાતું પડી છે, એમના ભજન થાય નહીં કોઈ દી. જ્યાં ભજન બન્યા છે પોતે અનુભવ કરીને ક્યાં શું પડ્યું એનું પરફેક્ટ કરીને આપ્યું છે. કર્મની ગતિ આ આ મહાપુરુષો આમાં લખી છે કે કર્મ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન, પરાસીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ. કર્મ શું છે?